દેવભૂમિ દ્વારકાના ઓખા મંડળ પંથકના યાત્રાધામ સહિતના મહત્વપૂર્ણ જગ્યાઓમાં તંત્ર દ્વારા મેગા dimolation હાથ ધરવામાં આવ્યું છે. તંત્ર દ્વારા યાત્રાધામ દ્વારકાના આવડપરા વિસ્તાર, રૂપેણ બંદરના શાંતિનગર વિસ્તાર તેમજ બેટ દ્વારકામાં ગેરકાયદે ખડકેલા દબાણો દૂર કરવાની કામગીરી ચાલી રહી છે. ઉલ્લેખનીય છે કે હાલ બેટ દ્વારકામાં તમામ ખાનગી વાહનો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તમામ યાત્રિકો માટે બેટ દ્વારકામાં આવન જાવન માટે પ્રતિબંધ લગાવાયો છે. બેરિકેડ ગોઠવી કોઈપણ યાત્રિક અહીં ન આવે તેનું ખાસ ધ્યાન રખાઈ રહ્યું છે. જો કે બેટ દ્વારકામાં જે મંદિર છે તેની સેવા પૂજાનો કાર્યક્રમ યથાવત રાખવામાં આવ્યો છે. આજે સવારથી શરૂ કરાયેલા ઓપરેશન dimolation માં ઓખા મંડળના બેટ દ્વારકા નજીકના બાલાપર ખાતે આશરે બસો પચાસ જેટલા આસામીને અપાયેલી નોટિસો બાદ આ કામગીરી શરૂ કરવામાં આવી હતી. મેગા dimolation માટે બેટ દ્વારકા સહિત તમામ સ્થળોમાં કામગીરી હેતુ જેસીબી, buldozer, ટ્રેક્ટર વગેરે યાંત્રિક સામગ્રીઓને સજ્જ કરી દેવાઈ છે. આ પૂર્વે જિલ્લા પોલીસ વડા નીતેશ પાંડેની રૂબરૂ ઉપસ્થિતિમાં જિલ્લાના દ્વારકા અને ખંભાળિયાના બંને ડીવાયએસપી સાગર રાઠોડ અને હાર્દિક પ્રજાપતિ સાથે એલસીબી, એસઓજી તેમજ જિલ્લાભરનો પોલીસ કાફલો, પીઆઈ, પીએસઆઈ ઉપરાંત એસઆરપી અને મહિલા પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આશરે એક હજાર જેટલા સુરક્ષા કર્મીને dimolation ના સ્થળે તૈનાત કરવામાં આવી દીધા હતા. આટલું જ નહીં, દરિયાઈ પેટ્રોલિંગ તેમજ સુરક્ષા વ્યવસ્થા પણ મજબૂત રખાઈ હતી.